એ બાબતે ભાજપના ધારાસભ્ય કૌશિક વેકરિયા ભાજપના ધારાસભ્ય રમેશભાઈ અને બીજા ઘણા બધા ભાજપના આગેવાનો અને સાથે અન્ય સામાજિક આગેવાનોએ અમરેલીમાં એક મિટિંગ કરી છે એવું મને ટીવીથી જાણવા મળ્યું છે આ મિટિંગનો મુખ્ય ઉદ્દેશ એ છે કે હવે જે દીકરી જેલમાં છે એને કેવી રીતે જેલ મુક્ત કરાવી એની ઉપર ચર્ચા કરવા માટે મોટા મોટા ભાજપના નેતાઓ ધારાસભ્યો ભેગા થયા છે મારી એ બધા જ જે ભેગા થયેલા ધારાસભ્યો છે ભાજપના નેતાઓ એને વિનંતી છે કે આ ગુજરાતમાં ભાજપના રાજમાં તોડબાજોને જામીન મળી જાય છે મળી જાય છે ડ્રગ્સ માફિયાને જામીન મળી જાય છે બુટલેગરોને જામીન મળી જાય છે ગૌચર માફિયાને જામીન મળી જાય છે તો એક નિર્દોષ દીકરીને જામીન મળવા ના જ છે કે જે જામીન મળવાના જ છે કદાચ એક દિવસ વેલા મળે કે પાંચ દિવસ મોડા મળે દીકરી હજાર ટકા નિર્દોષ છે તો જામીન મળવાના જ છે એ જેલમાંથી છૂટવાની જ છે એટલે આવી મીટીંગો કરી સમાજની આંખમાં ધૂળ નાખવાને સમાજને છેતરવા અને ભીનું સંકેલવાની કોશિશ કરવાના બદલે જે ભાજપના નેતાઓ મિટિંગ કરી રહ્યા છે કૌશિક વેકરિયા અને બીજા ભાજપના નેતાઓ એને ખરેખર જો પાટીદાર સમાજ પ્રત્યે ચિંતા હોય દીકરીની આબરૂ ઉછાળે એના પ્રત્યે ચિંતા હોય તો મિટિંગમાં તમે એવી ચર્ચા કરો કે અમરેલીના એસપીને શું સજા કરવી અને જે સરગસ કાઢનાર જે કોઈ પીઆઈ પીએસઆઈ છે તપાસ અધિકારી એને શું સજા કરવી એની ચર્ચા કરો ચર્ચાના અંતે નિર્ણય કરો અને એ નિર્ણય તમારી ભાજપની સરકારને તમારા ગૃહમંત્રીને તમારા મુખ્યમંત્રી સુધી પહોંચાડો સમાજની આંખમાં ક્યાં સુધી ધૂળ નાખશો એક દીકરીની ઇજત ઇજ્જત ઉછાળ્યા પછી તે તમને સેજે લાજ શરમ જેવો છાંટો નથી કે જેલમુક્ત કરાવવાની મીટિંગ અને મીટિંગમાં કોઈ વકીલ તો છે નહીં આ રહ્યો એ દીકરીનો પાયલબેનનો ભાઈ ગોપાલ ઇટાલિયા વકીલ છે સુપ્રીમ કોર્ટ સુધી લડીને છોડાઈ લઈશું તમારે ક્યાંય એની મીટિંગ કરવાની જરૂર છે તમે મીટિંગ એ વાતની કરો કે કચ્છના એસપીએ ભાજપની દલાલી કરી છે અને બેન દીકરીની જાહેરમાં ઇજ્જત ઉછાળી છે સોરી અમરેલીના એસપીને શું સજા થવી જોઈએ જાઓ જઈને મુખ્યમંત્રી સુધી રજૂઆત પહોંચાડો તમે ભાજપના ધારાસભ્યો છો અમરેલીમાં મીટિંગ કરી અને પાટીદાર સમાજને ગુમરાહ કરવાના બદલે સચિવાલયમાં મીટિંગ કરો ગૃહ વિભાગમાં મીટિંગ કરો અને અમરેલીના એસપી અને અમરેલીના આઈઓ પીઆઈને તાત્કાલિક સસ્પેન્ડ કરાવડાવો ને એની ઉપર ઇન્ક્વાયરી બેસાડાવો તો એમ માનીએ કે સમાજ પ્રત્યે લાગણી છે દીકરીને જેલમુક્ત કરાવવાની સ્ટ્રેટેજી બનાવવાની મીટિંગ એ મીટિંગ કેવી હોય એ મીટિંગમાં શું ચર્ચા થઈ કોની કોણે એફઆઈઆર વાંચી કોણે પંચનામું વાંચ્યું કોણે રિમાન્ડ રિપોર્ટ વાંચ્યો કોણે પ્રોડક્શન રિપોર્ટનો અભ્યાસ કર્યો અને બધું કર્યા પછી શું થવાનું છે એ વકીલોનો વિષય છે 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 વકીલો વકીલ બેઠા જે કામ તમારું આગેવાન તરીકે તમારે શું કરવાનું છે કે જેને ભાજપની દલાલી કરી છે અમરેલીના એસપીએ એ એસપી ઉપર કાર્યવાહી કરાવડાવો જાઓ સચિવાલયમાં તમારું ચાલતું હોય તો ત્યાં જઈને કહો પણ મહેરબાની કરીને પાટીદાર સમાજને ભાજપનો હાથો ન બનાવો ક્યાં સુધી પાટીદાર આંદોલનમાં ચૌદ દીકરાઓને ગોળીઓ મારી ગલીએ ગલીએ જઈને પોલીસે તો ની અંદર બેઠક મળી હવે એફિડેવિટ